અંકલેશ્વરના પાનોલી સ્થિત એમએસ જોલી ઓડિટોરિયમ ખાતે અંકલેશ્વર સુરસંગમ 2025 મ્યુઝિકલ મીટ યોજાઈ. ઉદ્યોગપતિ અનુરીત જોલી સહિતના ગાયકોએ સદાબહાર હિન્દી ગીતો રજૂ કરતા શ્રોતાઓ ઝૂમી ઉઠ્યા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની પ્રોલાઇફ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના ઉદ્યોગપતિ સ્વર્ગવાસી એમએસ જોલીના ધર્મપત્ની અનુરીત જોલી છેલ્લા ઘણા વર્ષોથી Gujarat ના કેટલાક શહેરોમાં જુદા જુદા ક્ષેત્રે કાર્યરત સંગીતપ્રિય લોકો સાથે જોડાયેલા છે. આ સંગીતપ્રિય લોકોના સમૂહ દ્વારા અનેક વખત ગીત સંગીતના અનેક કાર્યક્રમો કરવામાં આવે છે. ત્યારે ગત વર્ષની સફળતા બાદ સતત ત્રીજા વર્ષે પણ ઉદ્યોગપતિ અનુરીત જોલી દ્વારા પાનોલી જીઆઈડીસી સ્થિત એમએસ જોલી ઓડિટોરિયમ ખાતે અંકલેશ્વર સુરસંગમ 2025 મ્યુઝિકલ મીટમાં ઉપસ્થિત આમંત્રિત મહેમાનો તથા શુભેચ્છકોને અનુરીત જોલી દ્વારા મીઠો આવકાર આપી સુંદર સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વર્ગવાસી એમએસ જોલીની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરીને તેમજ મા સરસ્વતીજીની પ્રતિમા સમક્ષ દીપ પ્રાગટ્ય કરી મ્યુઝિકલ મીટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર ખુશ્બુ પંડ્યા દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવ્યું હતું. મ્યુઝિકલ મીટને આગળ ધપાવતા સમગ્ર કાર્યક્રમના સંચાલક પ્રકાશ ક્રિશ્ચન દ્વારા પ્રાસંગિક વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ સાથે જે કોઈ પણ કલાકારો કાર્યક્રમમાં સહભાગી થઈ શક્યા ન હતા, તેઓએ વિડીયો મેસેજ મારફતે આયોજકોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ અવસરે સ્વર્ગવાસી એમએસ જોલીના જીવનના સંસ્મરણોને ડોક્યુમેન્ટરી રૂપે રજૂ કરવામાં આવ્યા હતા. વધુમાં પાછલા 2 વર્ષની ભવ્ય સફળતાને રજૂ કરતી યાદગાર પળોને સુંદર રીતે શ્રોતાઓ સમક્ષ રજૂ કરાઈ હતી અને રાજ્યભરમાંથી પધારેલા અનેક ગાયક કલાકારોએ હિન્દી સદાબહાર ગીતો શ્રોતાઓ સમક્ષ રજૂ કર્યા હતા.
पल रुका ख्वाबों का कारवां और फिर चल दिए तुम कहाँ हम कहाँ।
दो पल की थी ये दिलों की दास्तां और फिर चल दिए तुम कहाँ हम कहाँ।
और फिर चल दिए तुम कहाँ हम कहाँ। जीने का मरने का आएगा अब मजा।
कुछ मेरे दिल ने कहा, कुछ तेरे दिल ने कहा, कुछ मेरे दिल ने कहा, कुछ तेरे दिल ने कहा। अब हम क्या कहें क्या सुने, जब दिल बातें करने लगे।
लगे रहे पहरे टूटी न जंजीरें, लगे रहे पहरे टूटी न जंजीरें, कर कर हारा मैं तो।
सब तदबीरें।
न जाने चाहत की कैसी है तकदीरें, न जाने चाहत की कैसी है तकदीरें, बिछड़ते आई सदा से।
ओ आंखों की गुस्ताखियां माफ हो, एक टक तुम्हें देखती है, जो बात कहना चाहे जुबान तुमसे ये वो कहती है।
आंखों की शर्मो हया माफ हो।
रांझा की बातें, मजनू के किस्से अलग तो नहीं है मेरी दास्तां से।
इशारों इशारों में दिल लेने वाले, बताए हुनर तूने सीखा कहाँ से। मेरे प्यार में, मेरे इंतजार में, सच सच कहो तुमने क्या किया।
कभी भूला कभी याद किया, कभी भूला कभी याद किया।
भटकते राही आ मिले मंजिल पर।
दो दिलों की कश्ती आ लगी साहिल पर।
मुस्कुराते जाते एक संग दो। आजा आजा देखो प्यार तेरा, अल्लाह अल्लाह इनकार तेरा। हो आजा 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 आजा।
પાનોલી જીઆઈડીસી સ્થિત એમએસ જોલી ઓડિટોરિયમ ખાતે યોજાયેલ મ્યુઝિકલ મીટમાં અનેક ગાયક કલાકારોએ પોતાના સુમધુર કંઠે ઉપસ્થિત શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. આ સાથે જ સમાજની મુખ્ય ધારાથી હટી સેવા કાર્ય સાથે જોડાયેલ મનમૈત્રી સેવા ફાઉન્ડેશન ભરૂચના જયેશ પરીખ અને તેમના ધર્મપત્ની હિના પરીખ તેમજ યુનિટ ચેરિટેબલ ટ્રસ્ટ ખરોડના મોહમ્મદ હાસરુદને પ્રોલાઇફ ફાઉન્ડેશન દ્વારા રૂપિયા 51 51 હજારનું આર્થિક સેવાનું યોગદાન અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ ઉમરવાડા ગામના આગેવાન બાબુ વકીલ તથા તેઓના પરિવારે પ્રોલાઇફ ફાઉન્ડેશન દ્વારા સીએસઆર અંતર્ગત આપવામાં આવેલી સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી.
આ પ્રસંગે પ્રોલાઇફ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝના ડિરેક્ટર કરણ જોલી, સાક્ષી જોલી, યોગેશ પારીખ, ખુશ્બુ પંડ્યા તેમજ પાનોલી ઉદ્યોગ મંડળના આગેવાનો સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર સુરસંગમ 2025 મ્યુઝિકલ મીટના સફળ આયોજન બદલ આયોજક અને ઉદ્યોગપતિ અનુરીત જોલીએ સૌ કોઈ ઉપસ્થિતોનો આભાર માન્યો હતો. નમસ્કાર. આજરોજ પાનોલી ખાતે આવેલ એમએસ જોલી ઓડિટોરિયમ ખાતે અંકલેશ્વર સુરસંગમ સિઝન 3નું સતત ત્રીજા વર્ષે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આપણી સાથે આયોજકો ઉપસ્થિત છે. વાત તેમની સાથે કરીશું અને જાણીશું આજના કાર્યક્રમ વિશે અને તેમની 3 વર્ષની આ સંગીતની સફર વિશે. Hello ma'am. Hello ma'am, कैसा रहा आपका 3 साल का ये सफ़र और आज क्या खास आयोजन आपके द्वारा किया गया?
हर साल की तरह आज भी हम लोग एक संगीत का कार्यक्रम कर रहे हैं और संगीत ही अकेला नहीं है हमारा मकसद, साथ में हम सेवा कार्य भी करते हैं। तो आज भी हमेशा की तरह हम दो इंस्टीट्यूट्स को का सहयोग करेंगे, यूनिटी ट्रस्ट और मन मैत्री ट्रस्ट, जो कि पशुओं के लिए भी इंसानों के लिए दोनों के लिए कार्य करते हैं। और हर साल की तरह मेरा एक्सपीरियंस इस साल भी I am sure कि बहुत अच्छा होने वाला है। मेरे कुछ फ्रेंड्स सूरत, बड़ौदा, अहमदाबाद, भरूच से आते हैं हर बार और हम लोग एक ग्रुप हैं संगीत के और साथ में गाते हैं और साथ में आनंद करते हैं। लेकिन जैसा पता है कि म्यूज़िक आत्मा को छूता है, उसके साथ साथ अगर सेवा का भी काम हो जाए, चैरिटी का भी काम हो जाए तो और क्या चाहिए। सो यही संदेशा मैं सबको देना चाहती हूँ कि संगीत और charity go hand in hand. Thank you so much. और MS jolly auditorium, ये मेरे हस्बैंड के नाम का ऑडिटोरियम है और मुझे बहुत गर्व होता है कि मैं इस ऑडिटोरियम में अपना एक कल्चरल इवेंट हर साल रखती हूँ। Thank you so much and over to Prakash ji.
તો આપણે વાત કરીશું પ્રકાશ સર સાથે અને જાણીશું તેમના પણ અભિપ્રાયો. જી સર, આજના કાર્યક્રમને લઈને શું કહેવા માંગશો?
આજે ફરીથી એકવાર અમે લોકો અહીંયા ભેગા થયા છે અને આ પનોલી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ખાતે અમે બધા Gujarat થી અલગ અલગ નડિયાદ, આણંદ, બરોડા, અમદાવાદ બધી જગ્યાએથી અમે જે લોકો સંગીતના ચાહકો છીએ અને જોલી મેડમ છે જે આ પ્રોગ્રામને બહુ જ સરસ રીતે નિખારે છે, સર બધાને બોલાવે છે, અહીંયા સરસ હોલનું આયોજન કરે છે. અનિલભાઈ પટેલ છે એ પણ સરસ રીતે, અનિલભાઈ શર્મા સોરી, જે આખું આયોજન કરે છે એ બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે આ જે પ્રોગ્રામ છે એનો એક ધ્યેય એ છે કે where music meets social impact, એટલે સાથે સાથે સંગીતની સાથે સાથે અમે લોકો આજે છે એક સામાજિક કાર્ય પણ કરીએ છીએ. અને સાથે સાથે જેમ મેડમે કીધું એ પ્રમાણે યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટ ખરોદ પણ અહીંયા આવે છે, જેમને એ કંઈ ડોનેશન કરવાના છે, જે લોકોનું બહુ જ સરસ કામ છે. દવાખાનાની સારવાર, અભ્યાસ, અનાજ વિતરણ, તે ઉપરાંત ભૂખ્યાને ભોજન અને તે બધું પૂરું પાડે છે. અને બીજી એક સંસ્થા છે જે મન મૈત્રી સેવા ફાઉન્ડેશન, જે જે મૂંગા પ્રાણીઓ છે એના માટે પણ કામ કરે છે, તો એમના માટે જરૂરી સગવડોને બધી પૂરી પાડે છે. તો આ ત્રીજી સિઝન છે અને હું અનુરીત મેમને પણ બહુ જ ધન્યવાદ કરું છું અને ઓલ the best કહું છું. Thank you.